લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. Ahmedabad વિમાન દુર્ઘટનાના ત્રીજો દિવસ અને ત્રીજા દિવસે સિવિલ હોસ્પિટલની અંદર 192 જેટલી એમ્બ્યુલન્સ, ડેડબોડી વાન અને ICU ઓન વ્હીલનો ખડકલો કરવામાં આવી ચૂક્યો છે. મૃતકોના મૃતદેહો સાંજ સુધીની અંદર પરિજનોને સોંપવામાં આવી શકે છે. રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી એમ્બ્યુલન્સ મંગાવવામાં આવી છે અને જે 192 મૃતદેહો છે તેને માટે સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. ડ્રાઈવરોને પણ એલર્ટ રાખવામાં આવ્યા છે. 13મી જૂને 8 મૃતદેહોની ઓળખ બાદ પરિવારને સોંપવામાં પણ આવ્યા. એમ્બ્યુલન્સ ડ્રાઈવરોનું સિવિલ હોસ્પિટલની અંદર રજીસ્ટ્રેશન કરાવવામાં પણ આવ્યું છે. અમદાવાદની આ સિવિલ હોસ્પિટલ બહારની જે તસવીરો છે તે સામે આવી રહી છે. સિવિલ હોસ્પિટલ ખાતે એક સાથે 192 જેટલી એમ્બ્યુલન્સ છે તેનો ખડકલો જોવા મળી રહ્યો છે, જે ટીવી સ્ક્રીન પર અત્યારે જોવા મળી રહ્યું છે. મૃતકોના જે પરિવારજનો છે તેને સાંજ સુધીની અંદર તેમના મૃતદેહો સોંપવામાં આવી શકે છે. સંવાદદાતા ધવલ અમારા વધુ વિગતો આપશે ફોનલાઈન પર. ધવલ, જે સિવિલ હોસ્પિટલ બહારની તસવીરો અત્યારે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહી છે અને એમ્બ્યુલન્સનો ખડકલો તેની અંદર છે, શું છે વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ તો જે પ્રમાણે Ahmedabad ની અંદર પ્લેન દુર્ઘટના બની હતી તેનો આજે ત્રીજો દિવસ અને 72 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. એટલે કે કહી શકાય કે તમામે તમામ લોકોના જે ડીએનએ સેમ્પલ છે તે લેવામાં આવે છે. ડીએનએ સેમ્પલના રિપોર્ટ બાદ જે પરિવારજનોને મૃતદેહ સોંપવાની કામગીરી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહી છે. 1200 બેડ ખાતે એક સાથે 192 જેટલી એમ્બ્યુલન્સો છે તેની કતાર જોવા મળી રહી છે. લાઇનબદ્ધ તે એમ્બ્યુલન્સોને ગોઠવી દેવામાં આવી છે અને સરકાર દ્વારા એક આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. કોઈ પણ પરિવારજનનો મૃતદેહ હશે તે પરિવારજનને પોતાના વતન સુધી આ મૃતદેહ છે તેને પહોંચાડવામાં આવશે. તેનો ખર્ચો પણ સરકાર દ્વારા ઉપાડવામાં આવશે. તેને જ લઈને એમ્બ્યુલન્સ છે તે પહોંચાડવામાં આવી છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી ડેડ બોડી વાન છે, એમ્બ્યુલન્સ છે, ICU ઓન વ્હીકલ પણ મંગાવવામાં આવી છે અને શહેરમાં અને રાજ્યમાં 192 જેટલા મૃતદેહ સ્ટેન્ડ બાય, મૃતદેહને પહોંચાડવા માટે 192 જેટલી એમ્બ્યુલન્સોને સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે. ગાડીના જે ડ્રાઈવરો છે તેને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને અત્યાર સુધીમાં 10થી પણ વધુ ડેડ બોડી પરિવારજનને સોંપી દેવામાં આવી છે. અને બીજી મહત્વની બાબત એ છે કે અત્યારે હાલ પણ જે વિમાનનો પાછળનો ભાગ જે બિલ્ડિંગ ઉપર ફસાયેલો હતો ત્યાંથી પણ કામગીરી ચાલી રહી છે, તેમાંથી પણ એક મૃતદેહ અત્યારે હાલ પણ મળી આવ્યો છે તેવી પણ વાત અત્યારે હાલ સામે આવી રહી છે.
જી ધવલ, આભાર.